રામ રામ મિત્રો, કેમ છો? મજામાં? હું Raj Godhaniya આપની સમક્ષ એક ચોંકાવનારી માહિતી લઈને આવ્યો છું. આઈડીસી એટલે કે ઇન્ટરનેશનલ ડેટા કોર્પોરેશનના એક અહેવાલ મુજબ ભારતમાં આ વર્ષે એક કરોડ જેટલા iPhone વેચાઈ ચૂક્યા છે અને પચાસ લાખ જેટલા હજી વેચાવાની સંભાવના છે, એટલે ટોટલ દોઢ કરોડ iPhone થશે. અને અત્યાર સુધીમાં ચાર કરોડ iPhone ભારતમાં છે. આમાંના સિત્તેર ટકા લોન ઉપર છે, એટલે કે લોકોને પોસાય એમ નથી અને લોન ઉપર લીધા છે. ઝીરો પર્સન્ટ ઇન્ટરેસ્ટમાં ઘણી બધી બેન્કો અને ફાઇનાન્સ કંપનીઓ કદાચ આપે છે. એટલે આ વખતે એક અહેવાલ મળ્યો છે, એના આધાર પર હું વાત કરું છું. અને સિત્તેર ટકા લોન ઉપર છે, એટલે એનો મતલબ એવો થયો કે અત્યારે કોઈને પોસાય એવું નથી, છતાં પણ લોકો iPhone લોન ઉપર લે છે. મોજ શોખ માટે લોન ઉપર iPhone લે છે. હવે iPhone તો એક જીવન જરૂરી વસ્તુ નથી, ફોન તો દસ હજારનો આવે ને વીસ હજારનો આવે છે. પણ આજનું યુવાધન સૌથી વધારે આમાં પાછું યુવાનો ભાગ લઈ રહ્યા છે, લોન ઉપર ઈએમઆઈ લઈ રહ્યા છે. તો ક્યાં જઈને અટકશે આ ભારતનું યુવાધન? આપણે વિશ્વગુરુની વાતો કરીએ છીએ, પણ આજે આજનું યુવાધન તો ટોટલી લોન ઉપર જીવે છે. ઘર તો લોન ઉપર હોય છે, કારણ કે ચલો ઘર હોય એનો કોઈ જાતનો વાંધો નથી, કારણ કે પોતાની એક પ્રોપર્ટી બને છે. ભાડું ભરવા કરતાં લોનનો હપ્તો ભરે તો ઘર બને અને ઘર પોતાનું ઘર થઈ જાય અને ભવિષ્યમાં એનું કદાચ સેલ પ્રાઇસ કરે તો પણ વધુ એની કિંમત થાય. પણ iPhone જેવી વસ્તુ છે કે એમાં લોન લઈ અને વસાવવો એક દેખાડો અને મોજશોખની વસ્તુ છે. ખોટી દેખાદેખીના લીધે કાર પણ કેટલી બધી લોન ઉપર લે છે. ઘણા બધા ટેક્સ બચાવવા માટે લે છે, ચલો એની સામે વાંધો નથી કે ટેક્સ બચાવે છે, અને પણ છતાં પણ એ ટેક્સ ચોર જ કહેવાય છે. પછી ઘર લોન ઉપર છે, ગાડી લોન ઉપર છે, ટીવી, ફ્રીજ, iPhone, આ બધી તમામ વસ્તુઓ લોન ઉપર અવેલેબલ છે અને લોન ઉપર મળે છે, એટલે લોકો હોશે હોશે લે છે, જાણે કે પોતે કંઈક મોટા બિઝનેસમેન હોય અથવા મોટા મોટા કંઈક આવક હોય. એટલે અત્યારે ઘણા બધા લોકોને જોઈએ છે આવક કરતાં લોનના હપ્તા વધારે છે, એટલે વ્યાજ કેટલું ભરવું પડતું હશે એ પણ એક વિચારવા લાયક છે. તો અત્યારનું યુવાધન ખબર નથી કે કઈ રીતે ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કરે છે. હવે બીજી વાત એ છે કે શેર માર્કેટમાં પણ એટલું બધું જાણે તાત્કાલિક પગથિયા ચડી જવા હોય અને પૈસાદાર બનવું હોય એટલે શેર માર્કેટમાં પણ રોકાણ કરે છે. શેર માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ પર્પઝથી કરે તો વાંધો નથી, પણ ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરે છે અને આનાથી શું કોઈ અત્યાર સુધી ધનવાન થયું હોય એવો મેં એક પણ કિસ્સો જોયો નથી. છતાં પણ આજનું યુવાધન Share Market પાછળ, અને એ પણ એવા એવા કેસ જોયા કે પચીસ લાખ, સોરી, લાખ દોઢ લાખ વર્ષનું મહિનાનું પેકેજ હોય, સેલેરી પેકેજ, એ ક્રિપ્ટો કરન્સીમાં અને આવા બધામાં ઇન્વેસ્ટમેન્ટ કરી અને પછી જ્યારે ફસાય ત્યારે લોનો લે અને લોનો લઈને પાછા એ ખાડા બુરવાની કોશિશો કરે છે. કોઈ સટ્ટો, ક્રિકેટનો સટ્ટો રમે છે, સટ્ટા દ્વારા પણ પૈસા બનાવી લેવા છે. હવે એમાં પણ એમાં પણ જો એ લોસ જાય તો એ લોસને ભરપાઈ કરવા લોનો લે છે. હવે લોનની ભરપાઈ કરવા માટે બેંક પણ પ્રેશર કરે છે. લીગલ બેંક જો કે ખોટી રીતે પ્રેશર નહીં કરે, પણ ઉઘરાણી તો કરશે, રિકવરી તો કરશે. એટલે એ લોસ પૂરો કરવા વળી પાછું માર્કેટમાંથી ઉછીના પૈસા લઈ અને આમ એવું બધું ચક્કર ચાલે છે કે જાણે પછી પ્રેશરમાં આવી જાય છે, લોકો ડિપ્રેશનમાં આવી જાય છે. ડિપ્રેશનમાં પણ ઘણા બધા ડિપ્રેશનનો ભોગ બને છે. એનું મોટામાં મોટું કારણ છે કે ફાઇનાન્શિયલ મિસમેનેજમેન્ટ. જો તમે ફાઇનાન્શિયલનું પ્રોપર મેનેજમેન્ટ નહીં કરો અને બધું લોન ઉપર લઈને મોજ શોખ કરશો તો પછી તમારી જિંદગી ધૂળધાણી થવાની છે, રમણ ભમણ થવાની જ છે. એના કરતાં પ્રોપર ફાઇનાન્સ મેનેજમેન્ટ કરો અને જીવનની જે જરૂરિયાત હોય એ જ વસ્તુ ખરીદો અને એ જ વસ્તુ તમે વધારાની વસ્તુ ના ખરીદો. સાથે સાથે લોકો અત્યારે દર વર્ષે એક કંઈક ને કંઈક ફરવાનો ટ્રેન્ડ થઈ ગયો. કોઈ ગોવા જાય, કોઈ જયપુર જાય, કોઈ કુલ્લુ મનાલી જાય, કોઈ દ્વારકા જાય. હવે આ પણ જો કેપેસિટી હોય અને તમારું બચત હોય તો બચતમાંથી જાવ તો વાંધો નહીં. બાકી લોન લઈ અને લોનના હપ્તા ચાલુ હોય, ચાર ચાર પાંચ પાંચ હપ્તા ચડી ગયા હોય ને અમારા જેવા રિકવરી માટે જાય તો કે સાહેબ એ તો દ્વારકા ગયા છે, કે સાહેબ એ તો કુલ્લુ મનાલી ગયા છે ફરવા, દિવાળી છે એટલે આવે પછી મળી જાજો. અરે ભાઈ, તમે લોનના હપ્તા ભરતા નથી સમયસર, તમારી ઉપર આટલું આટલું દેવું છે અને તમે પૂનમ ભરવા જાઓ છો, હપ્તા ભરો ને ભાઈ. હવે ક્યાં જઈને આ યુવાધન અટકશે? આપણે તો વિશ્વગુરુ બનવાની વાતો કરીએ છીએ. તમે બિઝનેસ એક્સપાન્શન માટે લોન લ્યો છો તો એનો કોઈ જાતનો વાંધો નથી, લ્યો તમે, એમાં પણ નુકસાન જાય તો ઘણું બધું એ વ્યાજબી લેખાય છે. પણ તમે મોજ શોખ પણ લોન લઈને રાખો. અત્યારે fridge, T V, mobile, car loan, બધું લોન ઉપર ચાલતું હોય અને ભાઈ મોજ શોખથી જીવતા હોય. આજનું યુવાધન ખરેખર વિચારવા લાયક છે. પહેલાંના આપણા વડીલો છે એ બચતમાં માનતો, તો આજનું યુવાધન વાપરવામાં માને છે. થોડી ઘણી બચત પણ જરૂરી છે. તમારે સુખ શાંતિથી લાઈફ જીવવી હોય તો <clears throat> બચત ખૂબ જ કરવી. જેમ નાની નાની અત્યારે એસઆઈપીઓ છે, તમારે એફડી છે, રિકરિંગ એફડી છે, સુકન્યા સમૃદ્ધિ યોજનાઓ છે, બેંકોમાં આવી ઘણી બચતો છે, એમાં બચત કરો. બચત કરતાં તમે જો ખર્ચો કરો તો વાંધો નથી. તમારી આવક કરતાં તમારો ખર્ચ ન હોવો જોઈએ. ઘણાને આવક કરતાં ખર્ચ શું, હપ્તા વધારે છે. તો હવે એ ક્યાં જઈને અટકશે આ બધું? શું આ આવી રીતે ભારત વિશ્વગુરુ બનશે?
હવે ક્યાં હપ્તાઓ ઉપર બધું અને પ્રોપર્ટીઓ, અત્યારે બધું અનસ્ટેબલ છે. સેકન્ડ વસ્તુ એવી છે કે અત્યારે <clears throat> વડીલોને પણ મારી એક વિનંતી છે કે બેંકોમાં અત્યારે અઠ્ઠાવન હજાર કરોડ રૂપિયા બિનવારસુ પડ્યા છે. હવે આ બિનવારસુ કેમ પડ્યા છે? તમે અગર પૈસા છે તમારી પાસે તો તમારા ખાતામાં નોમિની અવશ્ય કરાવો, અથવા તો તમારા ગામમાં સમાજમાં ડોનેશન કરી તો લોકો તમને ભવિષ્યમાં યાદ કરશે યુગો યુગો સુધી. પણ આ બેંકમાં પડ્યા એ પૈસા કંઈ કામના નથી. આ બેંક ના પૈસા છે એ પછી દસ વર્ષ પછી આ આરબીઆઈમાં ઓટોમેટિક ટ્રાન્સફર થઈ જશે. એક એનું પ્રાવધાન કરેલું હોય છે ગવર્મેન્ટે અને આરબીઆઈએ, તો ત્યાં જતું રહેશે. એટલે મારી એક નમ્ર વિનંતી છે કે નોમિનેશન બાકી હોય કોઈ પણ વ્યક્તિનું તો એ જલ્દીથી બેંકમાં નોમિનેશન કરાવી દઈએ અને આ જે પૈસાઓ પડ્યા છે એ તમે એની જલ્દીથી પેઢીનામું કરાવો. અને જેને જેને ખબર હોય કે અમારા બાપદાદાના બેંકમાં પૈસા પડ્યા છે એ ચેક કરી અને પેઢીનામું કરાવી અને બેંકમાં અપ્લાય કરો, ટ્રાય કરો. અગર બધું ડોક્યુમેન્ટ અને પ્રોસેસ ઓકે હશે ને પ્રોપરલી હશે તો બેંક તમને સપોર્ટ કરશે. બેંક અત્યારે બહુ બધો સપોર્ટ કરે છે, ઇઝીલી લોન અવેલેબલ છે, ઇઝીલી લોન આપે છે, ઇઝીલી સર્વિસ આપે છે. તો બેંક તમને ખૂબ સપોર્ટ કરે છે નાણાકીય દ્રષ્ટિએ. મેં તમને અગાઉ પણ કીધેલું છે કે બેંક છે એ ભારતીય ઇકોનોમિકનું એક એન્જિન છે, તો એ એન્જિન પ્રોપરલી ચલાવવા માટે બેંક તો સપોર્ટ કરે જ છે ભારતની અર્થતંત્રમાં. તો આપ આમ જનતાને પણ મારી વિનંતી છે કે આપ બેંકને પણ સપોર્ટ કરો અને બેંકના જે નાણાં લીધેલા હોય સમયસર પરત કરો, જેથી આપ બેંક તમામ લોકોને સમયસર નાણાં આપી શકે અને ભારતનું ઇકોનોમિક અપ આવી શકે. એટલે ભારત ખૂબ પ્રગતિશીલ છે અને પ્રગતિ કરશે, પણ થોડુંક યુવાનો અને વડીલોનું અનબેલેન્સ છે. નેતાઓ થોડુંક ધ્યાન આપે તો બધું વ્યવસ્થિત પ્રોપરલી થઈ જશે. આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ થોડા સમય દિવાળી પછી આપણે ફાઇનાન્શિયલ પ્લાનિંગ વિશે વીડિયો ચાલુ કરશું, તો આપ મારા વિડીયોને જોવા માટે મારું ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ખૂબ ખૂબ ધન્યવાદ. દિવાળીની શુભકામના એડવાન્સમાં. જય મા લીરબાઈ, જય દ્વારકાધીશ.